વલસાડની 9 વર્ષીય બ્રેન ડેડ બાળકીના અંગોથી 11 લોકોને જીવનદાન મળ્યું. વલસાડની સરદાર હાઈટ્સ ખાતે રહેતી 9 વર્ષીય રિયા મિસ્ત્રીને તારીખ 13મીના રોજ સાંજે ઉલટી થતાં તબિયત લથડી હતી. તેને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવી. પરિસ્થિતિ ગંભીર બનતા ત્યાંથી તેને અન્ય હોસ્પિટલમાં લઈ જતા બ્રેન હેમરેજનું નિદાન થતાં સુરત લઈ જવામાં આવી હતી, જ્યાં તારીખ 16મીએ રિયાને ડૉક્ટરે બ્રેન ડેડ જાહેર કરી હતી. રિયાના પાલક માતા ડૉક્ટર ઉષાબેન મૈસુરી હતા. તેમણે રિયાના માતા પિતાને અંગદાન માટે સમજ આપતા તેઓએ સંમતિ આપી હતી અને રિયાના અંગોનું દાન થકી 11 વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. આટલી નાની વયની દીકરીના અંગોના દાન માટે એમના પરિવારને સલામ અને ધન્ય છે. આ બાળકીની આજરોજ સવારે 9 કલાકે સરદાર હાઈટ્સ ખાતેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં પરિવાર સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રિયાને અશ્રુભીની આંખે સલામી આપી વિદાય કરી હતી. ઉમિયા સોશિયલ ટ્રસ્ટના અશોકભાઈએ અંગોનું મહત્વ સમજાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બે હાથ મુંબઈ ખાતે આપવામાં આવ્યા છે. મુંબઈની 15 વર્ષથી નાની બાળકીને નાની વયે હાથોનું ટ્રાન્સપ્લાન્ટ ભારત દેશની પ્રથમ ઘટના છે. બે કિડની, જેમાંની એક કિડની નવસારી ખાતે તેમજ બીજી અમદાવાદ અને લીવર પણ અમદાવાદ અને બે ચક્ષુદાન તેમજ ફેફસું હૈદરાબાદ મોકલવામાં આવ્યું છે. આ રીતે અન્ય અંગોને પણ યોગ્ય સ્થળે મોકલવામાં આવ્યા છે.
આપણા વલસાડ માટે બહુ જ ગૌરવની વાત છે કે જે એમના થકી આજે બે હાથ બોમ્બે દેવામાં આવ્યા છે, જે ઇન્ડિયાની પહેલી ઘટના એવી બની છે કે યંગેસ્ટ દીકરીને અને યંગેસ્ટને હાથ લાગશે. બે બે કિડની, જેમાંથી એક કિડની નવસારીના લાગી અને એક અમદાવાદ, એમના લીવર અમદાવાદ લાગ્યું છે અને એની સાથે બે ચક્ષુના દાન કરવામાં આવ્યા છે અને ફેફસા, લંગ્સ છે એ હૈદરાબાદ ગયા છે.
અંગદાન તો થયા છે પહેલાં, પણ નાનામાં નાની ઉંમરનું અંગદાન અને નાનામાં નાની ઉંમરના હાથનું ડોનેશન કરવાનું એ મોટામાં મોટી વસ્તુ છે. આ સ્ટેજ કદાચ લાખોમાંથી એક જણને મળતો હોય છે કે જ્યારે નથી મૃત્યુ પામ્યું કે નથી જીવિત, એ અવસ્થામાં મને એમના પરિવારને અને ઉષાબેનનો સહસ્ર આભાર માનું છું કે એમણે આ મોટામાં મોટું ડિસિઝન લીધું કે ભાઈ, અમારે અંગદાન કરવું છે. આ સ્ટેજ કોઈને નથી આવતો અને આવે છે ત્યારે લોકો એનો બહુ ઊંધો મતલબ લઈ લે છે અને એમાંથી નીકળે છે. પણ આવા કોઈ પણ કિસ્સા થાય તો મારી નમ્ર વિનંતી છે બધાને કે આ પરિવારને મળી અમારો કોન્ટેક્ટ કરો, અમે એમને કન્વિન્સ કરીશું અને શક્ય એટલા વધારે લોકોના અંગો બીજા લોકોને મળે. આજે સુરત એ ઇન્ડિયાનું અંગદાન માટેની રાજધાની જેવી થઈ ગઈ છે.